તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકની કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બે મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા અને ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. લોકો એમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવાના સ્વાગતની તૈયારીઓ પણ ફૂલમ ફૂલ કરી રહ્યા છે. ઢોલ નગારા શરણાઈ સાથે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત પણ કરવાના છે દોસ્તો. તો ચૈતર વસાવા કઈ તારીખે આવવાના છે અને ક્યારે બહાર આવવાના છે એના વિશે પણ આપણે પૂરી માહિતી લઈને આવી ગયા છે દોસ્તો. તો આપણે એન્ડ લગી બન્યા રહો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવા બહાર આવતા જ તે લોકો ઝૂમી ઉઠ્યા છે અને ચૈતર વસાવાના સ્વાગતની તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. આઠ તારીખે સવારે વહેલા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતરભાઈ વસાવાને બે મહિનાથી ઉપર થઈ ગયું છે, જેલની અંદર વીતી ગયા છે અને ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ચૈતર વસાવાના જામીન બેથી ત્રણ વાર નામંજૂર પણ કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. તમને ખબર હતી કે હાઈકોર્ટની અંદર એમ કે વકીલોની હડતાલ પણ પડી ગઈ હતી દોસ્તો અને ચૈતર વસાવાના જામીન પણ ના મળ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો, એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. યાર બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.